50 વર્ષના વર્ષાબેન મારી પાસે ફરિયાદ કરતાં કરતાં રડી પડ્યા કે મેડમ, અમે બધા જ જ્યારે હોલમાં બેઠા હોઈએ ત્યારે મને અચાનક જ ગભરામણ થાય છે, જાણે એટેક આવી જશે એવું લાગે છે. પંખો કે એસી ચાલુ હોય છતાં મને બહુ પરસેવો વળે છે. રાત્રે પણ અચાનક પરસેવો વળી મારી ઊંઘ ઉડી જાય છે. બીજા બધા જ એકદમ શાંતિથી બેઠા હોય છે, પણ માત્ર મને જ આવી તકલીફ થાય છે. તો આવું થવાનું કારણ શું? તો મિત્રો, વર્ષાબેનની જેમ તમારામાંથી પણ ઘણા બધા બહેનોને આવી તકલીફ હશે. આ તકલીફને મેડિકલમાં હોટ ફ્લેશિસ કહેવામાં આવે છે, જે મેનોપોઝની ઉંમરમાં ખાસ જોવા મળે છે. તો આજના વિડીયોમાં આપણે આયુર્વેદમાં કહેલા 5 એવા સુપરફૂડ વિશે જોઈશું કે જે આ હોટ ફ્લેશિસની સમસ્યાને ઓછી કરે છે અને એટલું જ નહીં, મેનોપોઝને એકદમ શાંતિથી પસાર કરવામાં મદદ કરે છે. માટે વિડીયોને જરૂરથી જોજો અને સાથે જ જે બહેનો મેનોપોઝલ એજમાં હોય તેમને જરૂરથી શેર કરજો. નમસ્કાર, હું છું doctor Riddhi Pandya, Ayurvedic gynaecologist and dietitian, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, સૌથી પહેલાં આપણે એ જોઈએ કે મેનોપોઝ કોને કહેવાય. તો જ્યારે સળંગ એક વર્ષ સુધી માસિક ના આવે ત્યારે સમજવું કે તમને મેનોપોઝ આવી ગયું છે. તો આવા મેનોપોઝના શરૂઆતના લક્ષણો ક્યાં જોવા મળે છે? તો મેનોપોઝ દરમિયાન સૌથી પહેલું લક્ષણ છે કે માસિક અનિયમિત બને છે. માસિક ક્યારેક 2 મહિને આવે છે, ક્યારેક 3 મહિને આવે છે, ક્યારેક 6 મહિને આવે છે કે ક્યારેક એક વર્ષે આવે છે. સાથે જ તેને કારણે વજન વધતું જાય છે, હાડકામાંથી કેલ્શિયમ ઓછું થાય છે, જેને કારણે સાંધામાં દુખાવો થાય છે, થાક લાગે છે, સ્વભાવ ચીડિયો થઈ જાય છે, મૂડ સ્વિંગ થયા કરે છે અને સાથે ક્યારેક સ્કિન ડ્રાય થઈ જાય છે. આ બધામાં સૌથી અગત્યનું લક્ષણ છે તે છે હોટ ફ્લેશિસ. તો મોડર્ન સાયન્સ મુજબ જ્યારે આપણા શરીરમાં ઇસ્ટ્રોજન હોર્મોનનું પ્રમાણ ઘટી જાય છે ત્યારે આ હોટ ફ્લેશિસ થાય છે. જ્યારે આયુર્વેદ મુજબ જોઈએ તો શરીરમાં પિત્ત દોષ વધવાને કારણે આ બધી સમસ્યાઓ થાય છે. કારણ કે આચાર્ય ચરક કહે છે કે નાસ્તિ દાહ વિના પિત્તમ. મિત્રો, આપણે જોઈએ છીએ કે જ્યારે દર મહિને બહેનોને માસિક આવે છે તે વાટે શરીરની ગરમી બહાર નીકળી જાય છે, પણ જ્યારે મેનોપોઝ એજમાં માસિક અનિયમિત થાય છે ત્યારે માસિક બહાર ન નીકળવાને કારણે શરીરમાં ગરમી ખૂબ વધી જાય છે અને આ ગરમી વધી જવાને કારણે જ આ હોટ ફ્લેશિસની સમસ્યા થાય છે. તો ચાલો આપણે આયુર્વેદમાં કહેલા 5 સુપરફૂડ વિશે જોઈએ કે જે આ હોટ ફ્લેશિસની સમસ્યાને ઓછી કરે છે. અને આ પાંચેય સુપરફૂડ આપણને આપણા રસોડામાં અને નજીકમાંથી ખૂબ સરળતાથી મળી રહે છે. સૌથી પહેલા નંબરે આવે છે ધાણાનું પાણી.
ધાણા એ શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે. તે છાતીમાં, પેટમાં કે પેશાબમાં બળતરા થતી હોય તેને ઓછો કરે છે. કેટલીક બહેનોને આ હોટ ફ્લેશીસની સમસ્યામાં આખું શરીર ખૂબ ગરમ લાગે છે, શરીરમાંથી જાણે વરાળ નીકળતી હોય તેવો અનુભવ થાય છે. આવી બહેનો માટે ધાણાનું પાણી ખૂબ ઉપયોગી થાય છે. તો આ ધાણાના પાણીનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? તો તેના માટે 1 ચમચી અધકચરો ધાણાનો પાવડર લેવો. તેને 1 કપ પાણીમાં રાત્રે સૂતી વખતે પલાળી દેવો. સવારે આ પાણીને ગાળી અને નરણા કોઠે પીવું. જો તમને શરદી ઉધરસની સમસ્યા ન હોય તો આ ધાણાના પાણીમાં 1 ચમચી સાકર નાખી શકાય છે. પણ જે લોકોને શરદી ઉધરસની સમસ્યા રહેતી હોય તેમણે આ ધાણાનું પાણી ન લેવું જોઈએ. તેમણે ધાણાના પાણીનો ઉપયોગ ઉકાળીને કરવો જોઈએ. તેના માટે આશરે 2 લીટર જેટલું પાણી લેવું. તેમાં 1થી 2 ચમચી ધાણાનો પાવડર નાખવો. આ પાણીને ઉકાળવું અને 1 લીટર જેટલું પાણી બાકી રહે ત્યારે ગાળી અને આ પાણીને આખો દિવસ પીતા રહેવું. આ રીતે બનાવેલું ધાણાનું પાણી પીવાથી તે શરીરમાં ગરમીને ઓછી કરે છે, પિત્ત દોષને શાંત કરે છે અને સાથે જ હોટ ફ્લેશીસની સમસ્યાને પણ ઓછી કરે છે. બીજા નંબરનું સુપરફૂડ છે કાળી દ્રાક્ષ. આ કાળી દ્રાક્ષ આપણા શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે. સાથે જ જે બહેનોને કોઠાની ગરમી રહેતી હોય, લોહીની ગરમી હોય કે માસિક વધારે આવતું હોય તેમના માટે ખૂબ ઉપયોગી છે. તો આ કાળી દ્રાક્ષનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ? તો આ માટે 10થી 15 નંગ કાળી દ્રાક્ષને સારી રીતે પાણીથી ધોઈ લેવી. ત્યાર પછી તેને રાત્રે સૂતી વખતે થોડાક પાણીમાં પલાળી દેવી. સવારે નરણા કોઠે આ કાળી દ્રાક્ષ ચાવી જવી અને તેના ઉપર પલાળેલું પાણી પી જવું. આ રીતે પલાળેલી કાળી દ્રાક્ષને સાંજના સમયમાં પણ લઈ શકાય છે. આ પલાળેલી કાળી દ્રાક્ષ લેવાથી તે શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે, પેશાબની બળતરા ઓછી કરે છે. પણ જે વ્યક્તિઓને અનકંટ્રોલ ડાયાબિટીસ રહેતું હોય કે વારે વારે શરદી ઉધરસ થવાની સમસ્યા હોય તેમણે કાળી દ્રાક્ષનો ઉપયોગ ન કરવો જોઈએ. ત્રીજા નંબરનું સુપરફૂડ છે ગાયનું ઘી. ગાયના ઘીની તાસીર આયુર્વેદ મુજબ ઠંડી છે. તેને આયુર્વેદમાં રસાયણ કર્યું છે. તે ઉંમરને આગળ વધતી અટકાવે છે. સાથે સાથે જ તે હાડકામાં કેલ્શિયમ વધારવામાં ખૂબ ઉપયોગી છે. માટે જે કોઈ પણ બહેનો મેનોપોઝ દરમિયાન જો નિયમિત રીતે ગાયનું ઘી લે છે તો તેમને મેનોપોઝમાં થતા બધા જ લક્ષણોમાં ખૂબ સારી રાહત થાય છે. ગાયનું ઘી પિત્તદોષને તો ઓછું કરે જ છે, સાથે સાથે તે ઊંઘ લાવવામાં પણ મદદ કરે છે. હાડકામાં કે સાંધામાં દુખાવો થતો હોય તો તેને ઓછો કરે છે. લોહીની ગરમીને ઓછી કરે છે. સ્કિન અને વાળને એકદમ હેલ્ધી બનાવે છે. તો આ ગાયના ઘીનો ઉપયોગ આપણે કેવી રીતે કરી શકીએ? તો ગાયના ઘીમાંથી રાબ બનાવવી જોઈએ, શીરો બનાવીને કે તેની સુખડી બનાવીને ગાયના ઘીનો ઉપયોગ કરી શકાય છે. આ ઉપરાંત ગરમ ગરમ દાળ ભાતમાં 1 ચમચી ગાયનું ઘી નાખીને પણ લઈ શકાય છે. અને જો તમને દૂધ માફક આવતું હોય તો 1 કપ ગરમ દૂધમાં 1 ચમચી ગાયનું ઘી નાખીને પણ લઈ શકાય છે. પણ હા, આ દૂધને રાત્રે ક્યારેય ન લેવું જોઈએ કે દૂધ સાથે ખારી ખાટી તીખી વસ્તુ પણ ન લેવી જોઈએ. ચોથા નંબરનું સુપરફૂડ છે વરિયાળી. આયુર્વેદ મુજબ વરિયાળી શીતળ એટલે કે ઠંડી છે, તે પિત્તશામક છે અને મધુર છે. વરિયાળી શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે અને એટલું જ નહીં, આપણા પાચનને સુધારવામાં પણ મદદ કરે છે. તો મિત્રો, આ વરિયાળીનો ઉપયોગ આપણે કઈ રીતે કરી શકીએ? તો આ માટે પાથી અડધી ચમચી વરિયાળીને બપોરે અને રાત્રે જમ્યા પછી મુખવાસ તરીકે ઉપયોગ કરવો જોઈએ. આમ કરવાથી તે આપણા પાચનને સુધારે છે, પિત્તદોષને ઓછો કરે છે અને સાથે જ આ હોટ ફ્લેશિસની સમસ્યામાં પણ ખૂબ ઉપયોગી છે. તમારામાંથી ઘણા બધાને એવો પ્રશ્ન થશે કે વરિયાળીનું શરબત લઈએ તો ન ચાલે? તો મિત્રો, વરિયાળીના શરબતને બદલે જો કાચી વરિયાળીને મુખવાસ તરીકે ઉપયોગ કરવામાં આવે તો તે શરીરમાં વધારે ફાયદો કરે છે. કારણ કે વરિયાળીનું શરબત લેવાથી કેટલીક વખત ઘણાને શરદી ઉધરસ જેવી સમસ્યા થાય છે અને તેને કારણે માસિક લંબાવા જેવી સમસ્યા પણ થઈ શકે છે. માટે આ વરિયાળીનો હંમેશા મુખવાસ તરીકે ઉપયોગ કરવો જોઈએ અને તેમાં પણ જો લખનવી વરિયાળીનો ઉપયોગ કરવામાં આવે તો તે ખૂબ સારો ફાયદો કરે છે. પાંચમા નંબરનું અને સૌથી ઉપયોગી સુપરફૂડ છે આમળા. આમળા વિશે આચાર્ય ચરક કહે છે કે ધાત્રી ફલમ રસાયનમ. ધાત્રી ફલ એટલે કે આમળા છે તે રસાયણ છે. તે ઉંમરને આગળ વધતી અટકાવે છે. તે શરીરમાં પિત્તદોષને ઓછો કરે છે. તે વાળને ખરતા અટકાવે છે અને એટલું જ નહીં, નાની ઉંમરમાં વાળને સફેદ થતાં પણ અટકાવે છે. આ આમળા વિટામિન સીથી ભરપૂર છે, માટે તમારા ખોરાકમાં આમળાને સ્થાન જરૂરથી આપો. તો આમળાનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ? તો જ્યારે તાજા આમળા મળે ત્યારે આમળાનો રસ લેવો જોઈએ. બાકીના સમયમાં આ આમળાને સૂકવી તેનો પાવડર તરીકે ઉપયોગ કરવો જોઈએ અથવા તો આમળાનો સાકરમાં બનાવેલો મુરબો લેવો જોઈએ. આ ઉપરાંત આમળા કેન્ડીનો ઉપયોગ પણ તમે કરી શકો છો. આમ આમળાનો અલગ અલગ રીતે ઉપયોગ કરવાથી તે તમારા શરીરમાં પિત્ત દોષને ઓછો કરે છે અને આ હોટ ફ્લેશિસની સમસ્યામાં ખૂબ સારો ફાયદો કરે છે. આ મિત્રો, ધાણાનું પાણી, કાળી દ્રાક્ષ, ગાયનું ઘી, વરિયાળી અને આમળા, આ પાંચેય વસ્તુઓને જો તમે તમારા ખોરાકમાં સ્થાન આપશો તો મેનોપોઝને કારણે થતી સમસ્યાઓમાં તમને ખૂબ સારો ફાયદો થશે. અને એટલું જ નહીં, જ્યાં સુધી તમારું મેનોપોઝ પૂરું ન થાય ત્યાં સુધી તમારું જીવન એકદમ શાંતિથી અને સરળ રીતે જશે. માટે વિડીયોને સેવ કરવાની સાથે જરૂરથી શેર કરો અને આયુર્વેદની આવી જ ઉપયોગી માહિતી માટે અમારા વિડીયોને જોતા રહો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.